સુરતના પલસાણામાં દસ્તાન ખાતે NCBની ટીમ દ્વારા લિક્વિડ ફોર્મમાં ડ્રગ્સ અને અફીણનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ જથ્થો રાજસ્થાન લઈ જવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. સુરતના પલસાણાના દસ્તાન ખાતે NCBની ટીમે દરોડા પાડ્યા હતા. NCBએ દસ્તાન રેસિડેન્સીમાં દરોડા પાડ્યા હતા અને ત્રણ આરોપીઓને 40 કરોડ રૂપિયાના ડ્રગ્સ અને અફીણના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે એક લક્ઝરિયસ કાર પણ કબજે કરી હતી. આરોપીઓ પાસેથી 20થી 25 કિલો MD drugs, 12થી 13 kilo liquid ફોર્મમાં ડ્રગ્સ અને અફીણનો જથ્થો મળી આવ્યો હતો. પકડાયેલા આરોપીઓ બેંગ્લોર ખાતેથી મહારાષ્ટ્ર થઈ ડ્રગ્સ રાજસ્થાન લઈ જવાના હતા. હાલ આરોપીઓને NCBની ટીમ ધુલિયા નજીકથી પીછો કરતી હોવાની ગંધ આવી હતી, જેથી ત્રણેય આરોપીઓ ભાગીને પલસાણાના દસ્તાન ખાતે રોકાયા હતા. જોકે રાજસ્થાન પહોંચતા પહેલા જ પલસાણામાં NCBએ આરોપીઓને ઝડપી લીધા છે. હાલ આરોપીઓ પાસેથી લાખોની રોકડ તેમજ ડ્રગ્સ અને અફીણના જથ્થા સાથે એક લક્ઝરિયસ કાર પણ ઝડપી પાડી છે. પકડાયેલ ત્રણેય આરોપીઓ બિશ્નોઈ ગેંગના છે. હાલ પોલીસે ત્રણેયની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. Bureau report, S24 News, Surat.